હા ભાઈ નાબે શું પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ એમ થઈ કે હું 2 વર્ષથી આયા રે હમણે અને મારા ઘરવાળા છે ને તો બીજી બાય હવે નામ નથી હા એક મારા છોકરી છે હા એક છે ને તો વર્ષ જેવું કે નામ જ નથી ડોમેસ્ટિક दाखल કરી હા ને મારા પત્રનો નીનો એમ ફોન આવે કે મને સુતી દેજો એમ ઓવર મારે સુતી લખીને શું કરવું કોર્ટ માં કેસ ફીરો ડોમેસ્ટિક માં ખબર પડે ભણેલ છો ભણેલ છો તું ના ના ભણેલ નથી તો તો સારું નઈ હા ડોમેસ્ટિક એટલે મતલબ ખાતા નો કેસ છે ને કોર્ટ માં दाखल કરો હા અમરેલી કોર્ટ માં ફેમિલી કોર્ટ માં વકીલ રોકી અને એવું બધું લઈને પછી કોર્ટમાં કેસ કરો ચારસો અઠાણું કરી તમને ખાધા ખોરાક દર મહિને પૈસા આપે છે નથી દેતો હા તો ઈ કેસ કરો નો એ ઓરા દેને સમારતી કઈ નહી દે સબ બધું અમારથી થાય ઈ જ કહો છું હું તમને એક વરસ જેવું થવાયું છે વઈ ગઈ હા વઈ ગઈ છે એટલે ભઈ ગઈ તો બીજી હવે ગોત તો નહી હોય કેમ ખબર ના ના ચાલુ હોય પછી પછી બીજી ક્યાંક થી છે તમારું હા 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 નંબર મને આપો તમારા ફોટા મોકલો મોકલી હા પછી આપડે તારા ઘર બાંધી જ લેવું હોય ને

જગ્યા હોવી જોઈએ આ પ્રેમ નો કેવાય પડે છે શું પડે છે રોટલા રાંધીને ખાવા ને મજા કરો એને પ્રેમ માનો છો એ વાત હા બોલો તો right એ ગાડી ખાનગી લઇ દો ગયો train માં આવે એકલો મળવા ત્યાં તમારી માને ને કે તારી ખબર નો પડી જાય હું કાલે આવું છુ અને સાનો મુનો અમરેલી મળી ને જાય ને એને પ્રેમ કેવાય હા બાપા મોહરિયા બાંધી બાંધી નીકળવું પડે કોઈને ને ખબર નાં પડે કે ફલાણા છોકરી મળવા આવી છે એને પ્રેમ છે હે

અમરેલી હા અમરેલી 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 કયો વિસ્તાર ઓકે હવે આપડે તારા ઘરવાડા સંજય વાઘેલા ઓકે હાલો એ થઈ ગયું સંજય એનું ગામ કયું છે આમ તો અત્યારે રહી છે త్సా możాం గృం 7ge గ్సలా త్ త్ నా స్ త్ స్రు త్సం నదన డిబోా ఘ్సా డులారల ాజు త్ ఛ్స్ స్ా్ మేవారల హ్స్తారల చ్ produitslara స్సార్ త్ ప్సాప్ � no, no, no.

आ, हाँ हाँ सिंह साहब अमरेली वाला अमरेली वाला हाँ उसी तो कहीं बीजी बाय ली वो तो आ, हाँ हाँ साहब ये तो वही कहीं ना हाँ वही कहीं साहब हाँ बाई है बीजी में आ, आ, आते तो बीजी कब ली हेलो हाँ साहब रवि ने आती तो बीजी हूँ कम कोती है वो कौन है साहब बारह पैसे को हेलो हाँ साहब बोलो ना કહું છું આ રવિના હતી એક દીકરી છે ને દીકરી છે દીકરો મારે છોકરી છે હા તો પછી બીજી બાઈ હું કામ લઇ આવું તમ કવ ના ના સાહેબ એ બાઈ આપણે મોકલાવી દીધી છે મારા ઘરે કોઈ બાઈ જ નથી સાહેબ હા પણ મોકલાવી દીધી પણ બીજી બાઈ તો ગોતી આવ્યો તો ને ના ના હું તો એટલો તો મારા ફેમિલી સંગાત રહું છું પપ્પા સાથે હા હા પણ પેલા ઓલી બાઈ લઈ તો ઓલી વહી ગઈ એ બાઈ ક્યાં ગામ ની હતી એ આપણે અમદાવાદ ના હતા છે એટલે એ તારો પ્રેમ થઇ ગયો તો કે આમ તો

હા એ બધું મટી જાય તો તેડી લે આ તો તમે એનું એક એનો રસ્તો કરી ગયો મને બરોબર એને મને હમણાં માણસો મોકલ્યા હતા મારા ઘરે હું બહાર ગયો તો મારવા માટે માણસો મોકલ્યા હતા મારા ફેમિલી ને હું બહાર હતો ના રે ના ઈ હું મારવા મોકલાવ નહી ઈ સર માણસો મારા ઘરે આવે તો સાહેબ ખોટું બોલતો ઈ પછી લોકલ બ્રાન્ચ હોય કોઈ દરુરિયા ઈ કઈ માણસો અહીંયા મોકલી ને ક્યાં અહીંયા કોઈ તમને કોણ અહીંયા

એ સાહેબ રાગે જ નહીં એટલે તમે કહો છો ને તમારે જવું હોય ને તમારે મારા ઘરે મહિનો એનો ખાલી મોકલો તમારે જવું હોય તો જોઈ લો એની હરકત ખાલી તમે જોઈ લેજો તમે મારી ભાષામાં ભાઈ કીધું છે કે એવું નહીં કરે એવું તને કહું મારા મોટા વડીલને મારા ભાઈ સમાજને પૂછા કરવી પડે મારા ભાઈ સમાજ સમાજમાં ના પાડી કે એકારી વસ્તુ હોય કે નો હોય જિંદગી લેવા કરે મારી વાત તારે ઘર બાંધવું હોય અને પતિ પત્નીના સંબંધ હોય તો એમાં તું બીજાને પૂછીને ઘર બાંધે તારું હાલશે નહીં

એટલે તારો નંબર બધું લીધું અને સમાધાન પ્રયાસ કરી દઈએ એટલે તમારું હાલતું થઈ જાય બાકી બીજે બધા ક્યાય લફડા માં પડીએ તો તારું હાલશે નહિ ભાઈ સાહેબ લફડા માં એક વાર એક થયું ને એની વાત થી હું નોકરી ધંધો જ કરું છું ને થી ખોટું ખોઈ ને વિચારતો બસ મારા ઘર નું ને મારા પરિવાર નું વિચારી નોકરી નું વિચારું છું બાકી બીજે હું કઈ કરતો જ નહિ સાહેબ આપડે જે હોય તે હોય તારું થોડું સાચવી લે અને આમાં બીજું કઈ ન હોય જો આમાં અમુક એના લખાણ હોય તો એને સમજાવી દઈએ હું કે આવું નહિ કરાય

હેલો ઘરવાળા ફોન કર્યો હતો જેને તેને નંબર દો છો ધમકી બમકીંગ ના એવું રેકોર્ડિંગ તો નથી

એમાં એવું છે કે મારો ઘર વાળો બાર લઇ આવ્યો ને તમારા મારા હામુ ને મને તું હતી તો થોડો નઈ હતો અરે ઈ ત્યારે જ લઈ આવ્યા તા મને ફોઈ લાવી ને મારી સાસુ છે ને મને ઘરે મે આયા મુક્યા હોય કે કે મારા છોકરા નું accident થયું છે તો કે એક છોકરી હારે ગાડી ભટકાવી છે તો કે એ લોકો કે ગોપાલ ને મારવા આવવાના છે તો કે હાલ કે હું તને તારા મમ્મી ના ઘરે મેકી જાવ હાલ ઈ થઇ ગયું પણ હવે એવું કઈ છે નઈ અને ઈ છોકરી રઈ એ હવે બીજે ભેગી ભાગી ગઈ ઈ કઈ લેવા દેવા નથી બધી લોકલ branch હોય

તમારે તમારું ઘર બાંધવું હોય તો બીજા બધા લફડા મૂકી દેવાના જો ઘર બાંધવું હોય તો તમારે સારી રીતે તો આમાં તારી માં ની આબરુ જાય તમારા પરિવાર ની આબરૂ જાય આમાં સાસરવેલ ના પરિવાર ની આબરૂ જાય એવા ધંધા કરવા એની કરતા તમારું ઘર બાંધી લો ને હવે હારી મારી વાતો તો તું રેસ ની આ કઈ આજુબાજુમાં હોય કઈ તમારી હારી વાતો ન કરતા ઈતન કઈ દઉં

ઓડિયો કમેન્ટ નો હ હા મને